શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ મહામાસના શુક્લ પક્ષની તેરસની તિથિ એટલે Pradosh વ્રત ત્રયોદશી. ભગવાન મહાદેવને પ્રિય એવા આ Pradosh વ્રતની વ્રતકથા, મહિમા, મુહૂર્ત, પૂજન વિધિ તથા આજના ખાસ ઉપાય વિશે જાણીશું. આજના દિવસે ભગવાન વિશ્વકર્માના જન્મોત્સવને પણ મનાવાય છે, તે વિશે પણ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવામી સહિતમ નમામિ. બોલો શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, Pradosh અર્થાત ત્રણ દોષ જે આધિ, વ્યાધિ, ઉપાધિનું હરણ કરનાર છે તે તિથિ એટલે Pradosh તિથિ, જેના સ્વામી કિષ્ટદેવ ભગવાન મહાદેવ છે. અને Pradosh કાળ એટલે કે સૂર્યાસ્ત સમયની આજુબાજુનો જે 1.5-2 કલાકનો સમય છે તે Pradosh કાળ કહેવાય છે. ત્યારે ભગવાન મહાદેવની પૂજા આરાધના કરવાનું વિધાન છે, એટલા માટે આ વ્રતને Pradosh વ્રત કહેવાય છે. મહાશિવરાત્રિ આ માસમાં જે આવે છે તે પણ Pradosh કાળમાં જ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવાનું પણ વિધાન છે. હિન્દુ માન્યતા અનુસાર મહામાસના કૃષ્ણ પક્ષની શુક્લ પક્ષની જે ત્રયોદશી આવે છે, મહિનામાં જે બે ત્રયોદશી આવે છે, આ દિવસે વિધિ વિધાનથી ભગવાન શિવ અને દેવી પાર્વતીની પૂજા કરાય છે. વિવાહિત મહિલાઓ આજે સુખ સમૃદ્ધિની કામના માટે ભગવાન મહાદેવ અને દેવી પાર્વતીની પૂજા કરીને વ્રત ઉપવાસ પણ રાખે છે. આજના દિવસે પ્રદોષનું ખાસ મહત્વ એટલા માટે પણ છે કે મહામાસના શુક્લ પક્ષની તેરસની તિથિ છે. મહામાસ કે જેમાં શિવરાત્રિનો મહા ઉત્સવ પણ આવશે. શિવ પાર્વતીના મિલનનો ઉત્સવ પણ આ માસમાં જ આવે છે, એટલા માટે આ માસનો જે પ્રદોષની તિથિ છે તે ઘણી શુભ અને મંગલકારી છે, અનેક ગણું ફળ આપનાર છે. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે પ્રદોષની તિથિ ક્યારે આરંભ થાય છે, પ્રદોષની પૂજાનું મુહૂર્ત શું છે. મહામાસના શુક્લ પક્ષની તેરસની તિથિ પ્રારંભ થાય છે તારીખ 9 ફેબ્રુઆરી 2025 રાત્રે 7:30 વાગે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે 10 ફેબ્રુઆરી 2025 રાત્રે લગભગ 8:30ની આસપાસ.
પ્રદોષની તિથિ એવી છે કે જેમાં સૂર્યાસ્ત સમયની આસપાસનું આપણે મુહૂર્ત પ્રમાણે ભગવાન મહાદેવની પૂજા ઉપાસના થાય છે. એટલા માટે સંપૂર્ણ પ્રદોષની તિથિ તારીખ 10 ફેબ્રુઆરી 2025 અને સોમવારના દિવસે આવે છે. એટલા માટે આ સોમ પ્રદોષનું વ્રત રાખવાનું રહેશે. સોમવાર છે જે મહાદેવને અત્યંત પ્રિય છે, સોમનાથ ભગવાનને અત્યંત પ્રિય છે, માટે મહાદેવનો વાર પણ છે અને પ્રદોષની તિથિ પણ છે. એટલા માટે આ પ્રદોષની તિથિ ઉત્તમ ફળ આપનાર છે. હવે આપણે જાણી લઈએ પ્રદોષની તિથિ દરમિયાન પૂજાનું મુહૂર્ત શું છે. આજે પૂજાનું મુહૂર્ત છે સાંજે લગભગ 7:30થી લઈને 9 વાગ્યાની આસપાસ. આ સમય દરમિયાન ભગવાન મહાદેવની ધૂપ, દીપ, નૈવેદ્ય, બિલ્વપત્ર, ભાંગ, ધતુરો, ગંગાજલ આદિથી પૂજન થાય છે. દીપક પ્રગટાવાય છે, આરતી કરાય છે, મહાદેવના મંત્રોચ્ચાર કરાય છે, મહાદેવની સ્તુતિ કરાય છે, ચાલીસા પાઠ છે, શિવ મહાપુરાણનું પઠન પાઠન કરી શકાય છે. ભગવાન મહાદેવની સામે પૂજા સંપન્ન થાય એટલે ક્ષમા પ્રાર્થના કરાય છે અને પ્રસાદનું વિતરણ થાય છે. આજના દિવસે મહાદેવની પૂજા અર્ચના કરવાથી જીવનમાં આવેલી અશુભતાનો નાશ થાય છે, રોગ, ઋણ, કષ્ટમાંથી મુક્તિ મળે છે. ભગવાન મહાદેવની કૃપાથી જીવનમાં ધન ધાન્યની કમી રહેતી નથી. ભગવાન મહાદેવ કે જે દેવોના દેવ મહાદેવ છે, શક્તિપતિ છે. શક્તિ અર્જિત કરવા માટે પણ ભક્તો પ્રદોષનું વ્રત કરે છે, આરોગ્યની પ્રાપ્તિ થાય છે. આજે ભગવાન મહાદેવની ઉપાસના કરવાથી ગુણ, ઐશ્વર્ય, ધન, સમૃદ્ધિની પ્રાપ્તિ પણ થાય છે, આશીર્વાદ પ્રાપ્ત થાય છે ભગવાન ભોળાનાથના. જો કુંડળીમાં કોઈ ગ્રહની સમસ્યા હોય અથવા શુભ ફળની પ્રાપ્તિ ન થતી હોય, આજના દિવસે ભગવાન મહાદેવની ઉપાસના કરવાથી જીવનમાં સર્વે ગ્રહો શુભ પરિણામ આપે છે, દોષ દૂર થાય છે, સુખ સમૃદ્ધિ પ્રદાન થાય છે. આજે Pradosh વ્રત રાખીને જે ભક્તો દાન પુણ્ય કરે છે તેને વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. સોમ પ્રદોષનું વ્રત એટલે ભગવાન મહાદેવને પ્રિય વ્રત. આ દિવસે ચંદ્રદેવની પૂજા અર્ચના કરી શકાય છે, સોમનાથ ભગવાનના મંત્ર જાપ કરી શકાય છે. જીવનમાં તરક્કી, આનંદ, ઉત્સાહ પ્રાપ્ત થાય છે. ચંદ્રમા કે જે મનના કારક છે, માનસિક શાંતિ પ્રદાન કરે છે, માતાના કારક છે, માતાનું સુખ પ્રદાન કરે છે. તેમની પણ પૂજા અર્ચના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે.
શિવપુરાણ, સ્કંદ પુરાણમાં બતાવવામાં આવ્યું છે કે આજે જે ભક્તો ઉપવાસ કરે છે તેના રોગ દોષ સમાપ્ત થાય છે અને ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. મુક્તિ અને અંતમાં ભુક્તિ પ્રદાન કરવામાં સમર્થ ભગવાન મહાદેવ છે, જે અમંગળ વેશ ધારણ કરે છે પરંતુ ભક્તોનું મંગળ અવશ્ય કરે છે. આ Pradosh કાળમાં ભગવાન મહાદેવ દેવી પાર્વતી સાથે ભક્તોને આનંદ આપે છે, ઉત્સવ મનાવે છે, નૃત્ય કરે છે. નટરાજના રૂપમાં ભગવાન મહાદેવની પૂજા ઉપાસના પણ કરી શકાય છે. આજના દિવસે ભગવાન મહાદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે મહાદેવના નાનકડા શિવલિંગ આપણે ઘરમાં જો સ્થાપિત કર્યું હોય તો તેની પણ Pradosh કાળમાં પૂજા કરી શકાય છે. જોકે આપણે નિત્ય ભગવાન મહાદેવની સાંજના સમયે પૂજા કરી શકતા નથી. Pradosh વ્રત એવું છે કે જેમાં દરેક ભક્ત Pradosh કાળમાં એટલે કે સૂર્યાસ્ત સમયની આસપાસ જે આપણે મુહૂર્ત જાણ્યું તેમાં ભગવાન મહાદેવની પૂજા ઉપાસના કરી શકે છે. જીવનમાં આવતી રૂકાવટ, બાધા દૂર થાય છે. ભગવાન ભોળાનાથની કૃપાથી જે દીકરા દીકરીને વિવાહની કામના છે તેમને મનગમતો જીવનસાથી પ્રાપ્ત થાય છે. સૌભાગ્યવતીનું સૌભાગ્ય અખંડ રહે છે. જેમની શુભ મનોકામના છે તે પણ પૂર્ણ થાય છે અને જે જાણે અજાણે થયેલા દોષ પાપ છે તેનું પણ શમન થાય છે. સોમ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અક્ષત, મધ અર્પિત કરવાથી કાર્યમાં સફળતા મળે છે. પિતૃદોષથી છુટકારો પ્રાપ્ત કરવા માટે આ દિવસે શિવલિંગ પર કાળા તલ અર્પિત કરાય છે. પીપળાના વૃક્ષનું પૂજન કરવું જોઈએ. સુખ સમૃદ્ધિ આવે છે, બાધા દૂર થાય છે. કર્જમાંથી મુક્તિ અર્થે આ સોમ પ્રદોષના દિવસે ભગવાન મહાદેવની પૂજા ફળથી કરાય છે, જે સિઝનના ફલ છે, અને બિલ્વપત્ર ખાસ. વિવાહમાં આવેલી બાધાઓ પણ દૂર થાય છે. આ પ્રદોષનું વ્રત કરવાથી બે ગાયના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પ્રદોષના વ્રતને લઈને એ પણ તથ્ય છે કે જ્યારે અધર્મની વૃદ્ધિ થશે, અન્યાય અત્યાચાર વધશે, સ્વાર્થ ભાવ મનુષ્ય વચ્ચે વધશે, વ્યક્તિ સત્કર્મ કરવાનું છોડી દેશે અને નીચ કર્મ કરશે, ત્યારે ભગવાન મહાદેવની આરાધના કરીને ભક્તો પ્રદોષનું વ્રત કરે તો જન્મ જન્માંતરના ફેરામાંથી, ચક્કરમાંથી મોક્ષની પ્રાપ્તિ કરી શકશે. આ લોક પરલોક સાર્થક થશે.
માન્યતા અનુસાર સ્ત્રી પુરુષ બંને જ આ વ્રત કરી શકે છે. એવું પણ કહેવાય છે કે વ્રત કરવાથી ઘણા દોષમાંથી મુક્તિ મળે છે. 7 વાર પ્રમાણે અલગ અલગ વારે જે પણ પ્રદોષની તિથિ આવે છે તેનું ફળ પણ આપણે જાણી લઈએ. રવિવારે જો પ્રદોષનું વ્રત આવતું હોય અને કોઈ શ્રદ્ધાપૂર્વક આ રવિવારના દિવસે પ્રદોષનું વ્રત કરે તો તે મનુષ્યને આયુમાં વૃદ્ધિ, સારું સ્વાસ્થ્ય અને જીવનમાં લાભની પ્રાપ્તિ થાય છે. સોમવારે જે પ્રદોષનું વ્રત આવે જેને સોમ પ્રદોષ કહેવાય છે. આ વ્રત રાખવાથી શારીરિક માનસિક આરોગ્યની પ્રાપ્તિ થાય છે, ઈચ્છાઓની પૂર્તિ થાય છે. મંગળવારે જે પ્રદોષની તિથિ આવે જેને ભૌમ Pradosh વ્રત કહેવાય છે. આ દિવસે વ્રત રાખવાથી રોગો, ઋણ તથા કર્જમાંથી મુક્તિ મળે છે અને સ્વાસ્થ્ય લાભની પણ પ્રાપ્તિ થાય છે. બુધવારે જે પ્રદોષનું વ્રત આવે છે તે વ્રત કરવાથી સતબુદ્ધિની પ્રાપ્તિ થાય છે, કામનાઓની પૂર્તિ થાય છે, ચામડીના રોગ, કષ્ટ, પીડા હોય તેનું શમન થાય છે. ગુરુવારે જે પ્રદોષનું વ્રત આવે જેને ગુરુ Pradosh કહેવાય છે. આ વ્રત કરવાથી શત્રુ બાધા દૂર થાય છે, જીવનમાં શાંતિની પ્રાપ્તિ થાય છે, પતિ પત્ની વચ્ચે સુખ સમૃદ્ધિ રહે છે, મનમેળ રહે છે, જીવનમાં અને ઘરમાં પણ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. શુક્રવારે જે પ્રદોષનું વ્રત આવે જેને શુક્ર Pradosh કહેવાય છે. દાંપત્ય જીવનમાં સુખ, શાંતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે. જે કાંઈ સુખ સમૃદ્ધિના સાધનો છે, જીવનમાં જે સાંસારિક માયા છે તેની પણ પ્રાપ્તિ થાય છે. સંતાનની પ્રાપ્તિ અર્થે શનિવારનું પ્રદોષનું વ્રત જેને શનિ Pradosh કહેવાય છે તે ઉત્તમ ફળ આપનાર છે. આમ અલગ અલગ ઉદ્દેશ્યથી પણ ભક્તો વ્રત કરી શકે છે. આ વ્રત કરવાથી હંમેશા શુભ ફળમાં વૃદ્ધિ થતી રહે છે. હવે આપણે જાણી લઈએ કે પ્રદોષના વ્રતનું ઉદ્યાપન કેવી રીતે કરવું જોઈએ. જો 26 પ્રદોષનું વ્રત થઈ જાય ત્યારબાદ તેના પારણા કરાય છે. આ પારણામાં પણ સાદી સરળ રીતે પારણા કરવાના હોય છે, જેમાં ભગવાન મહાદેવની પૂજા આરાધના થાય છે. જે રીતના આપણે પ્રદોષના વ્રતમાં કરીએ છીએ એ રીતે મંત્ર જાપ કરાય છે. યજ્ઞ યાગાદિ કરવા હોય, હોમ હવન તો કરી શકાય છે, જાતે પણ અથવા બ્રાહ્મણોને બોલાવીને. હવનમાં આહુતિમાં ખીર નખાય છે અને ભગવાન મહાદેવનો મંત્ર બોલીને સ્વાહા બોલાય છે. હવન સમાપ્ત થાય પછી ભગવાન મહાદેવની આરતી થાય છે, શાંતિ પાઠ થાય છે. અંતમાં બ્રાહ્મણોને ભોજન કરાવાય છે, સામર્થ્ય અનુસાર દક્ષિણા અપાય છે અથવા તો મંદિરમાં જઈને પણ સીધું સામગ્રી આપી શકાય છે. આમ સાદી સરળ રીતે આ પ્રદોષના વ્રતના પારણા થઈ શકે છે. તો મિત્રો, આપણે સાંભળ્યું Pradosh વ્રતના મુહૂર્ત વિશે, મહિમા વિશે, ઉપાય વિશે. હવે આપણે સાંભળીએ સોમ પ્રદોષની વ્રતકથા. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય.
પૌરાણિક કથા અનુસાર એક નગરમાં એક બ્રાહ્મણી રહેતા હતા. તેના પતિ સ્વર્ગસ્થ થયા ત્યારબાદ તે પોતાના પુત્ર સાથે ભીખ માંગીને પોતાનું ગુજરાન ચલાવતા. ભિક્ષાટન કરતા સ્વયં પોતાના પુત્રનું તથા પોતે અન્ન જમી શકે એટલું પ્રાપ્ત કરી શકતા. એક દિવસની વાત છે, જ્યારે બ્રાહ્મણી ઘરે પાછા આવતા હતા ત્યારે રસ્તામાં તેને એક નાનો બાળક ઘાયલ અવસ્થામાં મળે છે. બ્રાહ્મણીને દયા આવી અને તે આ બાળકને પોતાને ઘેરે લાવી. તે બાળક બીજું કોઈ નહીં પરંતુ વિદર્ભ દેશના રાજકુમાર હતા. શત્રુ સૈનિકો દ્વારા રાજ્ય પર આક્રમણ થતાં પોતાના પિતા બંદી બન્યા. ત્યારબાદ તે બાળક અહીં તહીં ભટકતા ભટકતા ત્યાં પહોંચ્યો જ્યાં આ વિધવા બ્રાહ્મણીને મળ્યો. રાજકુમાર બ્રાહ્મણ પુત્ર સાથે બ્રાહ્મણીના ઘેરે રહેવા લાગ્યો. ત્યારે જ એક દિવસે અંશુમતી નામની ગંધર્વ કન્યા રાજકુમારને જુએ છે અને મોહિત થાય છે. બીજા દિવસે અંશુમતી પોતાના માતા પિતાને રાજકુમારની સાથે મળવા માટે લાવે છે. ત્યારે આ રાજકુમાર તેના માતા પિતાને પણ પસંદ આવે છે. થોડા દિવસ પછી અંશુમતી અને તેના માતા પિતાને ભગવાન શિવ સ્વપ્નમાં આદેશ આપે છે કે રાજકુમાર અને અંશુમતીનો વિવાહ કરવામાં આવે. ત્યારે અંશુમતીના માતા પિતાએ પણ આવું જ કર્યું, પ્રભુની આજ્ઞા શિરોધાર્ય કરી. ત્યારે તે વિધવા બ્રાહ્મણી પ્રદોષનું વ્રત કરતા. વ્રતના પ્રભાવથી ગંધર્વરાજની સેનાની સહાયતાથી રાજકુમાર વિદર્ભ દેશના શત્રુઓને ખદેડીને ત્યારબાદ પોતાના પિતાનું રાજ્ય પુનઃ પ્રાપ્ત કરે છે, આનંદપૂર્વક રહેવા લાગે છે. રાજકુમારે તે બ્રાહ્મણીના પુત્રને પ્રધાનમંત્રી બનાવ્યો. બ્રાહ્મણી તો પ્રદોષનું વ્રત કરે અને ભગવાન શિવની ભક્તિમાં લીન રહે, માટે ભગવાન મહાદેવની કૃપાથી જ તેનો પુત્ર પ્રધાનમંત્રી બન્યો અને બધા હળી મળીને સાથે રહેવા લાગ્યા. આમ ગરીબ બ્રાહ્મણીનું ભાગ્ય ખુલ્યું પ્રદોષના વ્રતના પ્રભાવથી. હે ભગવાન મહાદેવ, જેવા તમે આ બ્રાહ્મણીને ફળ્યા, તેના સંતાનને ફળ્યા, એવા હે પ્રભુ આપની આ કથા કહેનાર, કથા સાંભળનાર આપ ફળજો, આપના આશીર્વાદ ફળે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ મહામાસના તેરસની તિથિના દિવસે ભગવાન વિશ્વકર્માની જયંતિ જન્મોત્સવના રૂપે પણ ઉજવાય છે. આજના દિવસે વિશ્વકર્મા જે સૃષ્ટિની રચના કરનાર છે, બ્રહ્માજીના સહાયક છે, તેનો જન્મોત્સવ મનાવાય છે.
જેમણે દેવતાઓના ઘર છે, મહેલો છે, નગર છે, અસ્ત્ર શસ્ત્ર છે, તેનું નિર્માણ કરેલું છે. હસ્તિનાપુર, દ્વારિકા, ઇન્દ્રપુરી, પુષ્પક વિમાન, ઇન્દ્રપ્રસ્થ આદિ નગરો, ભવનો, વસ્તુઓના નિર્માતા ભગવાન વિશ્વકર્મા છે, જે વિશ્વના પ્રથમ એન્જિનિયર તરીકે આપણે ઓળખીએ છીએ. જેમાં ઉદ્યોગો છે, ઘર છે, ફેક્ટરી છે, તેમના પણ ભગવાન વિશ્વકર્મા જ દેવતા મનાય છે. એટલા માટે આજે ઘેરે ઘેરે વિશ્વકર્મા ભગવાનની પૂજા ઉપાસના થશે. ભગવાન વિશ્વકર્માની મૂર્તિ કે ફોટો લઈને તેની સ્થાપના થાય છે એક બાજોટ ઉપર પીળા રંગનું કે લાલ રંગનું વસ્ત્ર પાથરીને. ત્યારબાદ ભગવાનની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, પાન, સોપારી, હળદર, અક્ષત, પુષ્પ, લવિંગ, ફળ અને મીઠાઈ અર્પિત કરવામાં આવે છે. ત્યારબાદ Puja vidhiનું અનુષ્ઠાન કરાય છે. આજના દિવસે ભગવાન વિશ્વકર્માની આરતી કરીને રક્ષા સૂત્ર અર્પિત કરાય છે, જેથી આપણા ઘરની, આપણા ધંધા રોજગારની રક્ષા થાય. ભગવાન વિશ્વકર્માની પૂજાની સાથે સાથે કાર્યાલય છે, મશીન છે, વાહનો છે આદિ ઉપકરણોની પણ પૂજા થાય છે. અંતમાં પૂજામાં જે કંઈ ભૂલ અપરાધ થયો હોય તેના માટે ભગવાન વિશ્વકર્માની ક્ષમા માંગવી જોઈએ. વ્યાપારમાં ઉન્નતિની પ્રાર્થના કરવી જોઈએ અને ત્યારબાદ પ્રસાદ ગ્રહણ કરાય છે. આ રીતે મહામાસના શુક્લ પક્ષની તેરસની તિથિ તે વિશ્વના પ્રથમ એન્જિનિયર શ્રી ભગવાન વિશ્વકર્માને સમર્પિત છે અને ભગવાન મહાદેવને પ્રિય એવી આ પ્રદોષની તિથિ પણ છે. આજના દિવસે ભગવાન મહાદેવનો મહામંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જપ કરવાથી જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, કારણ કે તંત્ર મંત્રના સ્વામી દેવતા કોઈ હોય તો તે છે દેવોના દેવ મહાદેવ. જ્ઞાન પ્રાપ્તિ અર્થે, જીવનમાં વિદ્યા ધનની પ્રાપ્તિ અર્થે પણ આ શિવ મહાપુરાણનો મહામંત્ર છે તે જપી શકાય છે. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્રઃ પ્રચોદયાત. બોલો ભગવાન શક્તિપતિ મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.